મોરબીની જીએમઇઆરએસ મેડિકલ કોલેજે કળશ પૂજન કરીને સ્ટાફ અને વિદ્યાર્થીઓને આવનારી 22 તારીખના કાર્યક્રમથી માહિતગાર કરવા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રની ટીમને પહોંચીને પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા.
હું ડૉક્ટર વિજય ગઢિયા, રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર કાર્યકર્તા. આજે જીએમઇઆરએસ મેડિકલ કોલેજ મોરબીમાં અયોધ્યાથી અક્ષતનું પૂજન તથા અક્ષતની રામ જન્મભૂમિ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના નિમંત્રણ નિમિત્તે રામ જન્મભૂમિ તીર્થક્ષેત્રના કાર્યકર્તાઓ દ્વારા બધાને આમંત્રણ પાઠવવા તથા આ સમગ્ર કાર્યક્રમની માહિતી આપવા માટે કોલેજમાં બધા પધારેલા અને એની માહિતી આપવામાં આવી અને તેનો ખૂબ સારો પ્રતિસાદ રહ્યો કે બધા વિદ્યાર્થીઓ, બધા સ્ટાફ અને બધા લોકો સાથે મળી અને આ કાર્યક્રમ કેમ સફળ થાય તેના માટે સર્વે સંકલ્પ કર્યો. આભાર.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.